ચાર વાગ્યા સુધીમાં રાજ્યમાં એકસો ચોસઠ તાલુકામાં વરસ્યો વરસાદ. પંચમહાલના જાંબુઘોડામાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ. કચ્છ જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ. લખપત, ભુજ, અબડાસામાં ધોધમાર વરસાદ. અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. ગાંધીનગરમાં પાટીદાર ચિંતન શિબિર પૂર્ણ. અઢી કલાક ચાલેલી બેઠકમાં આઠ મુદ્દાઓ પર ચર્ચા. ગોંડલમાં સરકાર ભયમુક્ત વાતાવરણ ઊભું કરે તે માટે કરાશે રજૂઆત. સુરતના ઉધનામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે વાલીઓને કરી અપીલ.
કોઈ બાળકને ઠપકો આપે, શિક્ષક તો એના ભવિષ્ય માટે છે એવું માનીને તમે એના માટે લડવા નહીં જતા.